સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી સમગ્ર ગુજરાતના કોળી સમાજ વતીથી સમગ્ર ગુજરાતના માલધારી સમાજ સમગ્ર ગુજરાતનો દલિત સમાજ સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ તમામ સમાજો વતીથી ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીય નેતાગીરી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાતની નેતાગીરી હું વિનંતી કરું છું કે સૌથી વધારે ઠાકોર સમાજની ગુજરાતમાં વસ્તી છે ઠાકોર સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે હજારો કાર્યકરો અમારી સમાજના રાત દિવસ ભાજપ માટે મહેનત કરે છે એટલે ટૂંક સમયની અંદર ગુજરાતમાં પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે તો ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે ઠાકોર સમાજમાંથી વરણી કરો તેવી અમારી માંગણી છે પસંદ ના હોય તો ગુજરાત કરો કોળી સમાજ માલધારી સમાજ ના હોય તો દલિત કે આદિવાસી બનાવો પણ ચારે ચાર પસાત સમાજોમાંથી ગુજરાતનો પ્રદેશ પ્રમુખ બને અને અમે ખાસ મારી માગણી છે કે ગુજરાતમાંથી ઠાકોર સમાજ કોઈ દિવસ તમે પ્રમુખ બનાવ્યો નથી ગુજરાતના માલધારી સમાજને પ્રમુખ નથી બનાવ્યો ગુજરાતના દલિત નથી બનાવ્યો ગુજરાતના આદિવાસી નથી બનાવ્યો એટલે તમારી ચાર સમાજો પ્રત્યે કેટલી લાગણી છે એનો અમને ખબર પડે એટલે આ ટૂંક સમયની અંદર ગુજરાતના પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે એમાં પહેલો નંબર ઠાકોરની અમારી માગણી છે બીજો નંબર કોળી સમાજ ત્રીજો નંબર દલિત અને આદિવાસી આ ચાર સમાજમાંથી તમે ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે વરણી કરો અને તમે આ ચાર સમાજમાંથી પ્રદેશ અધ્યક્ષની વરણી નહીં કરો તો અમને ખબર પડી જશે સમગ્ર ગુજરાતના ચાર પણ ખબર પડી જશે કે આ ચાર સમાજોની કોઈ ગણના ભાજપમાં નથી અને આ ચાર સમાજોમાંથી પ્રદેશ પ્રમુખની વરણી કરવામાં નહીં આવે તો આગામી ચૂંટણીઓ ગુજરાતમાં આવે છે ટૂંક સમયની અંદર એમાં અમે સમગ્ર ગુજરાતના ચાર સમાજ ભેગા થઈ અને ભારતીય નાયબ ના હાલ પરદેશ અધ્યક્ષ ના બનાવો તો અમારે ખાલી જિંદગી ઓટ જ તમને હાલવાનું તમારી બેઠ કરવાની એટલે આ ટૂંક સમયની અંદર દૂધનું દૂધ ને પાણીનું પાણીથી જવાનું છે સખત શબ્દો મારી માગણી છે કે ચાર સમાજોમાંથી પ્રદેશ પ્રમુખ બનાવો અને પ્રથમ માગણી ઠાકોર સમાજની છે કે ગુજરાતમાં ઠાકોરો હજારોની સંખ્યામાં તમારી સાથે જોડાયેલા છે અમારી સમાજના ધારાસભ્યો રાત દિવસ તમારા આદેશનું પાલન કરે છે એટલે અમારી સમાજને પ્રદેશ અધ્યક્ષ બનાવો ના બનાવો તો ચાર સમાજમાંથી બનાવો તેવી હું રજૂઆત અને વિનંતી કરું છું અને પ્રમુખ નહીં બનાવો તો આગામી ચૂંટણી એની અંદર સમસ્ત સમાજો મળી અને ભારતીય જનતા પાર્ટીને બાયકોટ કરીશું સમગ્ર ગુજરાતની પ્રજાને જય જય ગાંધી ગુજરાત